Hello students, welcome back to Gopal Study Circle. Students, આ વિડીયોમાં આપણે સ્ટડી કરીશું આજે ધોરણ છ ગુજરાતી માધ્યમ, જેમાં વિષય છે અંગ્રેજી ગ્રામર, જેમાં આપણે ચેપ્ટર નંબર ત્રણ ચાલી રહ્યા છે, દ્વિતીય સેમિસ્ટરનો છે અને એનું નામ છે The Simple Future Tense. Simple Future Tense એટલે સાદો ભવિષ્ય કાળ, જેમાં લાસ્ટ વિડીયોમાં આપણે આ ફર્સ્ટ પેજ અને આ સેકન્ડ પેજ વિશે અભ્યાસ કરી ચૂક્યા હતા. આ વિડીયોમાં આપણે આને આગળનો જે ક્વેશ્ચન છે તે આપણે સ્ટડી કરીશું. શું છે આગળનો ક્વેશ્ચન આપણે સ્ટડી કરવાનો છે. Question number second, form question using the words given in the bracket, એટલે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને પ્રશ્ન વાક્ય બનાવવાના છે. હું તમને ગુજરાતી ભાષા સાથે પણ એ સમજાવીશ, જેથી આ તમારું કાર્ય સરળ થઈ જશે. તો દેખો, Mary and Albert will go to Goa next week. એટલે આપણને ઉત્તર આપી દીધા છે અને કૌંસમાં લખ્યું છે હુ. હુ એટલે કોણ, એટલે આપણે કોણથી પ્રશ્ન પૂછવાનો છે. પહેલા ગુજરાતીમાં ભાષાંતર કરી રહ્યા પ્રશ્નનું, તો Mary and Albert will go to Goa next week, એટલે કે મેરી અને અલ્બર્ટ આવતા અઠવાડિયે ગોવા જશે. તો કોણ જશે? તો ગુજરાતીમાં પ્રશ્ન કંઈક આ પ્રમાણે બને, કોણ આવતા અઠવાડિયે ગોવા જશે? તો આપણે કોણથી પ્રશ્ન બનાવે, એટલે હુથી પ્રશ્ન બનીશું. તો આપણે લખીશું, આની નીચે અંડરલાઈન કરી દેવાનું, મેરી અને અલ્બર્ટની નીચે શું કરી દેવાનું? અંડરલાઈન. એટલે હવે જ્યારે આપણે પ્રશ્ન વાક્ય બનાવીશું ને, તો મેરી અને અલ્બર્ટ શબ્દ આવશે નહીં. તો who will go to Goa next week? આવતા અઠવાડિયે ગોવા કોણ જશે? સમજી ગયા? ઓકે. બીજું છે Mona will have tea at five o'clock. તો મોના સવારમાં એટલે કે it tea at five o'clock, મતલબ પાંચ વાગે ચા લેશે. ઓકે. તો વેન એટલે ક્યારે, ક્યારે ચા લેશે? તો વેન એટલે ક્યારે કહેવાય, એટલે આપણે વેનથી પ્રશ્ન બનાવવાનો છે. ક્યારે લેશે ચા? તેનો ઉત્તર શું આવે? એટ ફાઈવ ઓ ક્લોક, એટલે કે પાંચ વાગે ચા લેશે. તો એટ ફાઈવ ઓ ક્લોકની નીચે અંડરલાઈન કરી દીધી, એટલે પ્રશ્ન વાક્યમાં હવે એટ ફાઈવ ઓ ક્લોક આવશે નહીં. તો આપણે લખીશું When will Mona have tea? Mona ક્યારે ચા લેશે? પછી ત્રીજું છે The farmer will sleep under a tree. Farmer એટલે ખેડૂત કહેવાય, સ્લીપ એટલે સૂશે, અંડર અ ટ્રી એટલે કે ઝાડની નીચે સૂશે. તો વેર એટલે ક્યાં, એટલે ક્યાં સૂઈ જશે? તો અંડર અ ટ્રી એટલે કે ઝાડની નીચે સૂઈ જશે. એટલા માટે આપણે લખીશું Where will farmer sleep? Farmers ક્યાં સૂશે? બરાબર. ઓકે, અંડર અ ટ્રી આવશે નહીં, કેમ કે જવાબમાં આવી ગયું ને એટલા માટે.
Mitali will sing an English song. તો વોટથી પ્રશ્ન બનાવવાનો છે, શું ગાશે? એટલે મિતાલી શું ગાશે? ઇંગ્લિશ સોંગ. ઇંગ્લિશ સોંગ એટલે કે અંગ્રેજી ગીત ગાશે. તો ઇંગ્લિશ સોંગની નીચે આપણે અંડરલાઇન કરીશું, એટલે ઇંગ્લિશ સોંગ આપણે લખવાના નથી. પ્રશ્ન બનાવીશું, What will Mitali sing? Mitali શું ગાશે? Okay. Kedar will write two poems. Kedar બે પોયમ લખશે. How many એટલે કેટલી. How many એટલે કેટલી. તો કેટલીનો મતલબ શું થયું? કેટલી પોયમ લખશે? તો અહીંયા ઉત્તર આપી દીધો ટુ, એટલે આપણે ટુ લખવાનો નથી, બરાબર, પ્રશ્ન વાક્યમાં. તો How many poems will Kedar write? Kedar કેટલી પોયમ લખશે? એ પ્રમાણે છે, Deepak will meet the teacher tomorrow. તો દીપક આવતીકાલે શિક્ષકને મળશે. તો હુ એટલે કોણ, કોણ શિક્ષકને મળશે? ઓકે, તો દીપકની નીચે આપણે શું કરવાની? અંડરલાઈન. પછી પ્રશ્ન વુથી બનાવવાનું છે, લખીશું Who will meet the teacher tomorrow? શિક્ષકને આવતીકાલે કોણ મળશે? ઓકે, એ પ્રમાણે છે, Tarak will draw a picture of a sea. એટલે કે તારક એક સમુદ્રનું ચિત્ર દોરશે. તો વોટ એટલે શું, શું દોરશે? તો એનો ઉત્તર છે a picture of a tree sea, એટલે કે એક સમુદ્રનું ચિત્ર તે દોરશે. તો એ આપણે પ્રશ્ન વાક્યમાં લેવાનું નથી. શું નથી લેવાનું પ્રશ્ન વાક્યમાં? A picture of a sea. એ સિવાય બીજું બધું લખીશું. તો વોટથી પ્રશ્ન બને એટલે વોટ પહેલા આવશે, એટલે લખ્યું What will Tarak draw? Tarak આવતીકાલે શું દોર, What will Tarak draw એટલે તારક શું દોરશે? ઠીક છે. પછી છે The boy will play football in the park. તો વેર એટલે ક્યાં, એટલે કે the boy એટલે કે છોકરો બગીચા એટલે કે પાર્કમાં ફૂટબોલ રમશે. તો વેર એટલે ક્યાં, ક્યાં રમશે? તો ઇન the park. તો ઇન the પાર્કની નીચે આપણે અંડરલાઈન કરવાની છે. પ્રશ્ન વાક્યમાં ઇન the park આવશે નહીં. તો આપણે લખીશું વેર will the boy, શું લખીશું? Where will the boy play football? બાળક ક્યાં ફૂટબોલ રમશે? ઠીક છે. પછી આપ્યું છે Kala and Mala will do their homework in the afternoon. તો કલા અને માલા પોતાનું હોમવર્ક કમ્પ્લીટ કરશે. ઇન the afternoon એટલે કે બપોરના સમયે. વેન એટલે ક્યારે કમ્પ્લીટ કરશે? તો બપોરના સમયે. તો આપણે લખીશું When will Kala and Mala do their homework? એટલે કલા અને માલા પોતાનું હોમવર્ક ક્યારે કમ્પ્લીટ કરશે?
Sudha will colour two pictures, એટલે સુધા બે ચિત્રોને કલર્સ કરશે. How many એટલે કેટલા, કેટલા ચિત્રોને કલર્સ કરશે? તો બે ચિત્રોને. તો ટુની નીચે આપણે અંડરલાઇન કરીશું. પ્રશ્ન વાક્યમાં ટુ આવશે નહીં. તો લખીશું how many pictures will Sudha colour? Sudha કેટલા ચિત્રોને કલર કરશે? ઓકે સ્ટુડન્ટ્સ, તો I hope કે તમને આ સમજમાં આવી ગયું હશે. So good luck and best of luck for this video and share, like and subscribe to my channel. Thank you.